नाये दिखो छह आया रे जानो मैं बता जाऊं ये चैनल में लाइक शेयर सब्सक्राइब कर दो हमारे चैनल में लाइक शेयर सब्सक्राइब कर दो लाइक like करो शेयर करो चैनल में लाइक करो शेयर करो सब्सक्राइब करो मेरी बहुत मदद हुई

ઘણા બધા મેસેજ આવે છે કે તમારા મતલબ વિડીયો બધા મૂકો છો ને તો એમને શીખવા મળે છે તમારી શીખવાડવાની સ્ટાઇલ જોરદાર છે કે એમને વધુમાં વધુ લોકો મેસેજ કરે છે ભૂલ પડે તો પણ મેસેજ કરે છે કે અમને આ જગ્યાએ ભૂલ પડે છે તો અમને શીખવાડો જવાબ વધુમાં વધુ લોકોને ইটাপজ়ো হয়েত অিনে কাঁওয়ে চামানিকো ইচামানে কাঁওয়েত কাঁলা ইক঵া ইপাকাদেও ছালেত একালে একারেকরি হিয়েশ একালেরসে અહ માફ કરજો આપ힌 કાફી ખારી છે એટલે આપણે મથી બોટીનો ભરપ્યું હોય આપણે બોટી ઘણી ખુશવાળી છે હવે એટલે નાખું પડે એક ખુશવાળી છે નાના લોકો કી છે તો નિયત ખુશવાળી યાદ દેના હે હે તો કોટડી લેવાનું છે આપકો ઘરે ગામલો તૈયાર થઈ ગયો છે

<ISTuk password> कंहिं त

વિડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દે હોય તમારા ફેમિલીમાં પણ તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુમાં વધુ લોકોને ખબર પડે ભરત વિશે હમણાં વિડીયો જોઈને ઘણા બધા લોકો ભરત શીખે છે બાવળીયાનું શીખે છે સાદી ભરત શીખવા છે હવે આપણે આ ખારેકડી બાવળીઓ શીખવાડે છીએ ઘણા લોકો કમિલમાં કહે છે के खारे के लिए में तासी खुआ दे आप ले एक बंद बंद आएगा चलो आप ले आप ले आप ले आप ले आप ले आप ले

कर तो रहे हैं डबल फॉरली करा से ये आपने ये से करवाने से जयपुर से शुरू कर रहे हैं ये पूरी से ये पीछे से करवाने

આવડી જાય શીખવા મળે તો કમેન્ટ કહેજો કે અમને આ વસ્તુ આવડી ગઈ છે કમેન્ટ કરજો તમારા ફ્રેન્ડ સર્કલ માં તમારા ફેમિલી ફેમિલી ગ્રુપ માં બધા શેર કરજો લાઈક કરો શેર કરો આવી રીતના આ બનાવી ગયો છે આપડે બાવળી આખો છે એ આપણે એને ભરવાનો છે કેવી રીતના એ જોયું અંદરથી

ઘણા લોકો કમેન્ટ માં કેતા હતા ખારેકડી બાવળીઓ કરતા શીખવાડો તો આપણે આ ખારેકડી બાવળીઓ કરતા શીખવાડે છે અમને લોકો ને આવડી જાય તો કમેન્ટ કરજો કે અમને લોકો ને આવડી ગયો છે તો આપણે બીજો વિડિયો નેક્સ્ટ આપણે બીજો વિડીયો બનાવીશું તમારે કઈ પણ નવું શીખવું હોય તો તમે મેસેજ કરીને કહી શકો કમેન્ટમાં કમેન્ટ કરીને કહી શકો और हमारा कुछ नहीं छलो चैनल लाइक शेयर सब्सक्राइब करो हमें हमारे सेल सर्कल में पर जो दे रहे पहले कुछ तो अपने सिखाड़ी चाहिए और इतना तो गेम लाइक 23 विलामीपीसी स्टार माय YouTube မှာ ਆਪਣੇ 채널 ને ફોલો સબ્સ્ક્રાઇબ કર લેજો આ રીતે બધી વિડિઓ એ નાઈસ ઓર મિત્રો બવે 27 થી વિલામી કઈ કરી લીધી મે બેયો થી તો શરૂ કરી છું आइए इतना मिलते हैं इसलिए इतना मिलते हैं करना कौन है वहाँ पे देखो सब अलग-अलग जाने से उनमें मार यही आते हैं जाने से इधर वहीं पर अच्छी यही आते हैं जाने से वहाँ पे आइए इतना ये करेंगे

તમે પણ કમેન્ટ માં કહી શકો છો આપણે આ ખાર એટલી ભરાઈ ગયો છે હવે નીચે સોઈ નાખી દઈએ એટલે આ આખો ભરાઈ ગયો છે તમને લોકો પણ સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો અને વધુ માં વધુ લોકો ને શેર કરો તમારા ફેમિલી ગ્રુપ માં ફ્રેન્ડ સર્કલ ગ્રુપ માં ઓકે થેન્ક યુ